Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર નજીક પેટ્રોફ્લિક્સ કંપનીની સામે મીની નદી પાસે એક અવાવરી જગ્યા ઉપર એક યુવકની લાશ દેખા દેતા એક વ્યક્તિ દ્વારા જવાહરનગર પોલીસ મથકે જાણ કરવામાં આવી હતી, જેથી એસીપી સહિત પોલીસનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો. તપાસ કરતા આ યુવકની ઓળખ છતી થઈ હતી. પ્રાથમિક તબક્કે યુવક ગામ નાપાડનો રહેવાસી 28 વર્ષીય સમીરભાઈ રાઠોડ હોવાનું સામે આવ્યું હતું. તેના મૃતદેહ પાસેથી એક રિવોલ્વર પણ મળી આવી છે. આ અંગે એસીપીએ જણાવ્યું હતું કે પોલીસ સ્ટેશન ઉપર એક અજાણ્યા માણસનો ફોન આવ્યો હતો અને તેણે જણાવ્યું હતું કે એક લાશ પડી છે પેટ્રોફ્લિક્સ કંપનીની સામેના રોડ ઉપર અવાવરી જગ્યા ઉપર, જેથી કરીને પોલીસની ટીમ સ્થળ પર પહોંચી હતી, જ્યાં તપાસ કરતા સમીરભાઈ મકસુદભાઈ રાઠોડ હોવાનું જાણવા મળ્યું હતું. તેના મૃતદેહ પાસે એક પિસ્તોલ જેવું વેપન પણ જણાયું હતું અને મોબાઈલ તપાસતા આ સુસાઇડ કર્યું હોય તેમ લાગી રહ્યું છે.
કઈ પ્રકારની માહિતી?
હા, પોલીસ સ્ટેશન ઉપર અજાણ્યા માણસનો એક ફોન આવેલો અને કીધું કે અહીંયા એક ડેડ બોડી પડેલી છે પેટ્રોફિલ્સ કંપનીની સામેના અવાવરું રોડ ઉપર. તો બનાવ સંબંધે એવું છે કે મરણ જનાર છે આઈડેન્ટિફાઈડ થઈ ગયા છે, સમીરભાઈ મકસુદભાઈ રાઠોડ કરીને નામ છે એમનું, અને હાલમાં એમની ડેડ બોડી અહીંયા પડી છે અને એમની પાસે એક પિસ્ટલ જેવું વેપન પણ એમની પાસે દેખાય છે.
શું પ્રાથમિક શું જાણવા મળ્યું? આપણે તપાસ કરી સ્થળ પર, કઈ પ્રકારનું એમને સુસાઇડ કર્યું છે?
હા, એમના મોબાઈલને એ બધું ચેક કરતા જોવા મળ્યું છે કે સુસાઇડ છે.
ઓકે.
ખૂબ જ એક દુઃખદ ઘટના બની ગઈ છે. અમારા કોયલી ગામનો ભાણો છે સમીર રાઠોડ કરીને, એ અહીંયા એની અત્યારે ડેડ બોડી મળી છે પેટ્રોફિસ ને નંદેસરી રોડ પાસે. અને અમને પણ હાલમાં મિત્ર વર્તુળ દ્વારા જાણવા મળ્યું કે આ રીતના થયું છે. ગઈકાલ સાંજથી એ છોકરો મિસિંગ હતો. ગઈકાલ સાંજથી તમામ બધા મિત્ર મંડળને બધામાં એના ફોટા બી વાયરલ હતા અને શોધખોળ ચાલુ હતી. પોલીસ ડિપાર્ટમેન્ટમાં બી જાણ કરેલી હતી, પોલીસ ડિપાર્ટમેન્ટ બી શોધખોળ જાણ એ ચાલુ જ હતી અને આજે અત્રે આપણે ઉપસ્થિત છે એ જગ્યા પર.
કઈ રીતે કર્યું? એની પાસે શું
ના, એનું કશું એને કંઈક એની પાસે રિવોલ્વર જેવું કંઈક સાધન છે પડેલું એવું જાણવા મળ્યું છે. સુસાઇડ કર્યો છે કે શું એ તો પોલીસ તપાસ કરશે ત્યારે જાણવા મળશે.
ઓકે, શું નામ આપનું?
અબ્દુલ પટેલ, સામાજિક.